મને ઓછું ગમે એમ એમ થાય કે આપણે કથા કરીએ તો એમાં મજા છે આ બધું. પણ અહીંયા આપણો હેતુ બહુ સારો છે એટલે અમને ઉત્સાહ છે આ વિધિ કરાવવાનો. તો વધુ વધુ ફંડ ભેગો થાય એવી ઈચ્છા છે, આ પરિવારની ઈચ્છા છે, અમારી બ્રાહ્મણ વૃંદની પણ ઈચ્છા છે કે વધુમાં વધુ ફંડ થાય અને કોઈ એક દીકરીના લગ્નમાં એ ઉપયોગી થાય. અમારા બાલુભાઈ સોઢાણા અને અડવાણાની વચ્ચે વાડી છે, આ જ પરિવારના સદસ્ય છે. એણે કાલે મને બહુ સારી વાત કરી કે આપણે કથામાં રૂકમિણી વિવાહ દરમિયાન આ તો થવાનું જ છે એમ, ભલે એ ચર્ચા અમારે નથી થઈ, હું કહું છું કે રૂકમિણી વિવાહના માધ્યમે કોઈનું કલ્યાણ થાય એવો તો એક આશય છે, પણ અમારા પરિવારમાં વ્યસન મુક્તિ અભિયાન થાય તો એ પણ બહુ સારું છે. હવે વ્યસન મુક્તિ માટે હું બહુ જાજુ કહી શકું એમ છું નહીં, એટલે આવતીકાલે રૂકમિણી વિવાહમાં સમુદાય ભેગો થાય ત્યારે આપણે બાલુભાઈને જ કહેશું કે એ ઊભા થઈ અને એને જે કાંઈ રજૂઆત કરવી છે ને એ કરશે. એણે કાઉન્ટિંગ કર્યું છે આખું એમ, હમ કાઉન્ટિંગ કર્યું છે કે અર્થ ધન કેવી રીતે, રૂપિયા કેવી રીતે બચે, આરોગ્ય કેવી રીતે સારું થાય, આપણે એના મોઢે સાંભળશું. પણ કાલે આખો સમુદાય ભેગો થાય ને ત્યારે હું ભૂલી જાઉં તો તમે જરાક ઊંચું હાથ કરીને મને યાદી આપજો ભાઈ. હે, હું આટલું બધું બોલી શકું એમ નથી, એટલે હું બાલુભાઈને કહીશ એ કાલે બોલશે. આવો આજની કથાને વિરામ આપીએ. એની પહેલા પધારેલા સૌ મહેમાનો ભોજન લીધા વિના કોઈ જાય નહીં, ભાગવતનો પ્રસાદ લીધા વિના કોઈ જાતા નહીં. આ ખાસ આગ્રહ અમારા યજમાન. હરિ હરિ બોલ બોલ હરિ બોલ,
હરિ હરિ બોલ બોલ હરિ બોલ,
હરિ હરિ બોલ બોલ હરિ બોલ,
હરિ હરિ બોલ બોલ હરિ બોલ.
મુકુંદ માધવ હરિ હરિ બોલ,
મુકુંદ માધવ હરિ હરિ બોલ,
કેશવ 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 માધવ હરિ હરિ બોલ,
હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ,
હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ,
હરિ હરિ બોલ બોલ હરિ બોલ,
હરિ હરિ બોલ બોલ હરિ બોલ.
મુકુંદ માધવ હરિ હરિ બોલ,
મુકુંદ
કેશવ માધવ હરિ હરિ બોલ.
કેશવ માધવ હરિ હરિ બોલ.
મુકુંદ માધવ હરિ હરિ બોલ.
મુકુંદ માધવ હરિ હરિ બોલ.
અચ્યુતમ કેશવમ શ્રી રામ નારાયણમ કૃષ્ણ
દામોદરમ શ્રી વાસુદેવમ હરિ શ્રીધરમ માધવમ શ્રી ગોપિકાવલ્લભમ જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે.
શ્રી DWARIKADHIsh
કી જય.
ઉમાપતિ મહાદેવ શ્રી રામચંદ્ર ભગવાન કી, વિંધ્યવાસિની માત કી, ચામુંડા માત કી. OM નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
નાભ્યાસિદંતરિક્ષગો શીર્ણોદ્યૌઃ સમવર્તત.
શ્રોત્રાદધા લોકાન
નૈવેદ્યમ નિવેદયામિ. હાલો, યજમાન પરિવાર આરતી કરવા માટે ઝડપથી. આરતી માટે બધા પરિવારના સભ્યો.
કુલર બે ચાલુ કરાવો ને, ક્યાં ગયા ભાઈ?
કસ્તુરી તિલકં લલાટપટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકં કરતલે વેણુકરે કંકણમ.
સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડા.
કૃષ્ણાય વાંગ્મયાય શ્રીમદ્ભાગવતાય નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાં સમર્પયામિ. અથારારતિક્યમ. વાદ્યો બધા તમે આ બાજુ આરભે
આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી. આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી. આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી. આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી. ગલે મેં વૈજયંતી માલા માલા, ગલે મેં વૈજયંતી માલા માલા, બજાવે મુરલી મધુર બાલા બાલા, બજાવે મુરલી મધુર બાલા. નંદ કે નંદ શ્રી આનંદ કંદ મોહન બ્રિજ ચંદ રાધિકા રમણ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી. આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી. આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી. આરતી કુંજ કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
જહાં તે પ્રગટ ભઈ ગંગા,
જહાં તે પ્રગટ ભઈ ગંગા,
કલુષ કલિહારિણી ગંગા,
કલુષ કલિહારિણી ગંગા,
સ્મરણ તે હોત મોહ ભંગા,
સ્મરણ તે હોત મોહ ભંગા.
બસી શિવ શિસ જટા કે બીચ, હરે અધકિત ચરણ છબિ શ્રી બનવારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
આરતી કુંજ વિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
આરતી કુંજ વિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
ચમકતી ઉજ્જવલ તટ રેણુ,
ચમકતે ઉજ્જવલ તટ રેણુ,
બજ રહી વૃંદાવન વેણુ,
ભજ રહે વૃંદાવન વેણુ,
ચહુ દિશि ગોપી ગ્વાલ ધેનુ,
ચહુ દિશि ગોપી ગ્વાલ ધેનુ.
હસત મૃદુ મંદ ચાંદની ચંદ, કટત ભવ ફંદ, તેરે સુનુ કીજ નરારે કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
આરતી કુંજ વિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
આરતી કુંજ વિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી.
શ્રીમદ્ભાગવતાય નમઃ. કૃષ્ણચંદ્રાય નમઃ. આરતિક્યં સમર્પયામિ. યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે. દેવાર્ભિવંદનમ દેવાર્ભિવંદનમ દેવાર્ભિવંદનમ. આત્મશ્રેયાર્થે આત્મકલ્યાણાર્થે આત્મવિવંદનમ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ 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 વાસુદેવાય.
Om નમો ભગવતે વાસુ.